સુરત શહેરમાં હશમશાવી દેનારી ઘટના આવી સામે પુત્ર દ્વારા માતા પિતા પત્ની અને બાળકને ચપ્પુ ના ઘામાર્યા સરથાણા વિસ્તારના સૂર્ય ટાવર અપાર્ટમેન્ટમાં બની ઘટના સ્મિત ચિયાણી દ્વારા ઘટનાને અંજામ અપાયો ઘટનાને અંજામ આપ્યા બાદ સ્મિત પોતે પણ ગળાના ભાગે ચપ્પુ માર્યો ઘટનામાં પત્ની અને બાળકનું થયું મોત માતા પિતા અને સ્મિત હાલ સારવાર હેઠળ સરથાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી પરિવારમાં અંદરો અંદર મન દુઃખ અને બવાલ ચાલતી હતી જેને લઈને સ્મિત દ્વારા ઘટનાને અંજામ આપ્યો હોવાની વાત મૂળ અમરેલીના સાવરકુંડલાના રહેવાસી કઈ સ્થાન છે શું ઘટના બની છે અત્યારે સરથાણા પોલીસ સ્ટેશન પાસે રાજન્સ સ્વપ્ન બિલ્ડિંગ છે અને સૂર્યા એપાર્ટમેન્ટ છે એની અંદર સ્મિત લાગુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે જેઓ સારવાર હેઠળ છે અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડે મોત નીપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથથી નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે તે પણ સારવાર હેઠળ છે બનાવનું કારણ તેમની માતા જે વાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલાં સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલું હતું ત્યાં લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનો ને બોલા ચાલી થઈ અને હવે સ્મિતને લાગી આવ્યું કે હવે આપણું કોઈ નથી એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો આવું કઈ અને તમામને ઈજા પહોંચાડે છે ને બે જણને મોત નિપજાવેલ છે કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો સ્મિત જે છે ઓનલાઈનનો બિઝનેસ કરે છે એવું માતાએ જણાવેલ છે